Visavadar ની અંદર આપણે અવારનવાર એવું સાંભળ્યું છે કે ભાજપની બી ટીમ છે, કોંગ્રેસ છે, કાં તો પછી આમ આદમી પાર્ટી છે. પરંતુ અત્યારે એ સામે આવ્યું છે કે ભાજપ અને કોંગ્રેસ મળી અને કઈ રીતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ખરીદવાનો પ્રયત્ન કરી રહી છે, પૈસાની લેવડ દેવડ થઈ રહી છે, તેમના અનેક નવા ખુલાસા સામે આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Visavadar ની અંદર આપણે જોયું કે gopal italia sting operation કર્યું અને એમાં એ સામે આવ્યું કે કાર્યકર્તા પાસેથી લાખો રૂપિયા મળી આવ્યા છે અને એ કોઈ બીજા પક્ષના ઉમેદવારને આપવાના હોય છે. પરંતુ અત્યારે જ્યારે આમ આદમી પાર્ટીના રાજુ કરપડાએ ખુલાસો કર્યો છે કે hotel shayona છે તે ભાજપની હોટેલ છે અને એ જ હોટલની અંદરથી આ કાર્યકર્તા સામે આવ્યો છે અને તેમનું એવું પણ કહેવું છે કે ભાજપ દ્વારા કોંગ્રેસના કાર્યકર્તાઓને પહેલા પૈસા આપવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તમારે આ પૈસાથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ખરીદવાના છે. એટલે અહીંયા કોણ કોની સાથે જોડાયેલું છે કંઈ જ સમજ નથી પડતી, કોણ કોના કાર્યકર્તાઓને તોડવાનો પ્રયત્ન કરી રહ્યું છે તે પણ સમજાતું નથી. ચૂંટણીનો હવે છેલ્લી ઘડીનો પ્રચાર છે અને કાર્યકર્તાઓને ખરીદવાના પ્રયત્ન અત્યારે ચાલુ થઈ ગયા છે. હવે જ્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે છેલ્લા લાંબા સમય દરમિયાન જ્યારે રાજુ કરપડા કહી રહ્યા છે કે સંપર્ક નથી થતો, ત્યારે એ સામે આવ્યું છે કે પૈસા આપી અને ખરીદવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. હવે અહીંયા એ નથી સમજાતું કે કોણ કોની બી ટીમ છે. સૌથી પહેલા તો જે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને એ પછી રાજુ કરપડાએ જે અવનવા ખુલાસા કર્યા છે તે સાંભળીએ.
નમસ્કાર મિત્રો, હું રાજુ કરપડા. Visavadar વિધાનસભાની ચૂંટણીએ દરેક પાર્ટીઓની અંદર રહેલી વાસ્તવિકતાને નગ્ન કરી દીધી. આજે Visavadar ની અંદર ભાજપના નેતાની હોટલ સાયોનામાં કોંગ્રેસ અને ભાજપના નેતાઓએ કરેલા પાપનો ઘડો ફૂટી ગયો. ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે, આમ આદમી પાર્ટીને હરાવવા માટે કોંગ્રેસે Visavadar માં ભાજપને મદદ કરવા માટે ઉમેદવાર તો ઊભો રાખી દીધો, પરંતુ આજે ભાજપના પૈસાનો કોંગ્રેસ ઉપયોગ કરી ભાજપના ઉમેદવાર અને ભાજપના નેતાઓ કોંગ્રેસને પૈસા આપી રહ્યા છે. એ પૈસાનો કોંગ્રેસ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ખરીદવા માટે ઉપયોગ કરી રહી છે. આજે હોટલ સાયોનામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનો ગઈકાલથી સંપર્ક કરી આજે હોટલમાં બોલાવવામાં આવ્યા. ત્યાર પછી બે બે લાખ રૂપિયા આપવામાં આવ્યા. ગોપાલભાઈની વિરુદ્ધમાં વિડીયો બનાવવા, ગોપાલભાઈની વિરુદ્ધમાં નિવેદનો આપવા માટે બે બે લાખ રૂપિયા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને કોંગ્રેસના નેતાએ આપ્યા. આખી ઘટનાને હરદેવભાઈ વીકમાં કરીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છે જેને આખી ઘટનાને ઉજાગર કરી. આજે દુઃખ સાથે કહેવું પડે કે ભાજપની કઠપુતળી બની અને Visavadar વિધાનસભામાં કોંગ્રેસના નેતાઓ કામ કરી રહ્યા છે.
ભાજપનો ઉમેદવાર હારી રહ્યો છે એટલે ભાજપનો ઉમેદવાર કોંગ્રેસના નેતાઓને પૈસા આપે છે કે તમે આમ આદમી પાર્ટીના મત તોડો, તમે ગોપાલ ઇટાલિયાનો જોરદાર વિરોધ કરો. તેમ છતાંય કોંગ્રેસથી ને ભાજપથી ભેગું થતું નથી, ત્યારે આપના કાર્યકર્તાઓને ખરીદવા માટે થઈ અને ભાજપે પૈસા આપ્યા. એ પૈસાનો ઉપયોગ કોંગ્રેસના નેતાઓએ કર્યો. લોકશાહીના લીરે લીરા ઉડ્યા. લોકશાહીની આબરૂ ભાજપે તો લૂંટી, પણ કોંગ્રેસ પણ એની સાથે ભાઈ બની, નાનો ભાઈ બની અને કોંગ્રેસે ભાજપને મદદ કરી. Visavadar ની જનતાએ ભાજપ અને કોંગ્રેસની ઉજાગર કરી દીધી છે. ભાજપ અને કોંગ્રેસની મિલીભગતને ઉજાગર કરી દીધી છે. દિવસે વાતો કરવામાં આવે છે ભાજપની વિરુદ્ધમાં અને રાત્રે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ સાથે મળીને પાર્ટીઓ કરે છે. Visavadar, ભેસાણ ને જુનાગઢની જનતાને નમ્ર વિનંતી કરીશ કે સમય પાકી ગયો છે આ લોકોને ઓળખવા માટેનો. સમય પાકી ગયો છે ગોપાલભાઈ ઇટાલિયા માટે મતદાન કરવાનો સમય પાકી ગયો છે લોકશાહી બચાવવા માટે. આજે જે હોટલ સાયોનામાં ઘટના ઘટી છે, ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ જવાબ આપવો પડશે. જો તમારી અંદર થોડીક પણ પ્રમાણિકતા બચી હોય તો સીસીટીવી ચેક કરો. અમારો હરદેવભાઈ વીકમાં ખુલ્લી ચેલેન્જ આપે છે કે તમારી અંદર પ્રમાણિકતા બચી હોય તો સીસીટીવી ચેક કરવામાં આવે. બે લાખ રૂપિયા હરદેવભાઈને કોને આપ્યા? કેટલા કાર્યકર્તાઓને અંદર બોલાવવામાં આવ્યા? આ પૈસાનો વહીવટ ક્યાંથી થાય છે? કોંગ્રેસના નેતાઓ પૈસા ક્યાંથી લાવ્યા છે? આ તમામ વિગતો ઉજાગર થઈ ચૂકી છે. નમ્ર વિનંતી છે Visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોને કે ઓગણીસ તારીખે આ લોકશાહીના હત્યારાઓને ખુલ્લા પાડવા માટે મતદાન કરજો. ઓગણીસ તારીખે ક્રમ નંબર એક પર ઝાડુના નિશાન સામે મત આપી અને ગોપાલભાઈ ઇટાલિયાને વિજય બનાવજો. ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી જે ભાજપને સપોર્ટ કરી રહ્યા છે એ કોંગ્રેસના નેતાઓને ઉજાગર કરવા માટે મતદાન કરજો. આભાર.
જે રીતે હવે અહીંયા એ સામે આવ્યું છે કે અત્યાર સુધી સાંભળ્યું હતું કે મતદારોને ખરીદવા માટેના પ્રયત્ન થતા હોય છે, પરંતુ અહીંયા તો હવે કાર્યકર્તાઓને ખરીદવાના પ્રયત્ન થઈ રહ્યા છે અને એ પણ સીધી રીતે નહીં પરંતુ આડકતરી રીતે. ભાજપ કોંગ્રેસને કહે છે ને કોંગ્રેસના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને પૈસા આપીને ખરીદે છે. પરંતુ હવે જે આખી આ મિલીભગત સામે આવી છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. નમસ્કાર.